જય હિન્દ, જય ભારત. સૌ મજામાં હશો? આપણી ચેનલ પરના તમામ મિત્રો કે જે આપણા વિડીયો જોઈ રહ્યા છે એ તમામ વિદ્યાર્થીઓને, વાલીઓને, બધાને જય માતાજી. તો આજે આપણે એ વિડીયો લઈને આવ્યા છીએ મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના. યોજના વિશે વાત કરીએ એ પહેલાં આ વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને અન્ય વિદ્યાર્થીઓ અને વાલીઓને આ બાબતે એ ખબર પડે. તો આપણે જાણીએ કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના તો એ શું છે કે ઉચ્ચ શિક્ષણમાં અભ્યાસ કરતા તમામ વર્ગોના તેજસ્વી અને જરૂરિયાતમંદ યોગ્યતા પ્રાપ્ત વિદ્યાર્થીઓને અભ્યાસ માટે આર્થિક સહાય તેમજ સવલતો. બરાબર? ઉચ્ચ શિક્ષણમાં તમામ વર્ગોના તેજસ્વી, બરોબર? હવે ઉચ્ચ શિક્ષણ કેવી રીતે મળે, બરોબર? તો ગુજરાતમાં માન્ય બોર્ડની પરીક્ષામાં એંસી કે વધુ પર્સન્ટેજ મેળવ્યો હોય ને અને ડિપ્લોમા જેમને એડમિશન મેળવ્યું હોય ને એને આ લાભ મળે, બરોબર? દસમાં એંસી પર્સન્ટેજ હોય અને ડિપ્લોમા એડમિશન મેળવ્યું હોય તો આ લાભ મળે, બરોબર? પછી ગુજરાતમાં આવેલી માન્ય બોર્ડ બારની પરી સામાન્ય અથવા વિજ્ઞાન પ્રવાહમાં એંસી કે વધુ પર્સન્ટાઇઝ પર્સન્ટાઇલ મેળવી સ્નાતક કક્ષાના અભ્યાસક્રમમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવનાર લાભાર્થીઓને લાભ મળશે. ગુજરાતમાં આવેલ માન્ય યુનિવર્સિટીમાં ડિપ્લોમા અભ્યાસક્રમથી પરીક્ષા પાસઠ કે વધુ ટકા માર્ક સાથે ડિગ્રી પાસ કર્યા ગુજરાતમાં આવેલ માન્ય યુનિવર્સિટીઓમાંથી ડિપ્લોમા અભ્યાસક્રમની પરીક્ષા પાસઠ કે વધુ ટકા સાથે પાસ કરી ડિગ્રી અભ્યાસક્રમમાં પ્રથમ કે બીજા વર્ષમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીને લાભ મળે, બરોબર? તો ડિગ્રી હોલ્ડરને લાભ છે. સૌથી પહેલાં આપણે જોયું કે દસમા ધોરણમાં લાભ છે, કોલેજમાં હોય તો એને લાભ છે. એંસી પર્સન્ટેજ હોય બારમામાં તો એને કોલેજમાં પણ લાભ મળે છે. દસ બાર અને કોલેજ અને ડિપ્લોમા પણ આ લાભ મળે છે, બરોબર? તો છ લાખ સુધીની જેની આવક મર્યાદા હોય તો એમને આ લાભ મળે. તો હવે કયા કયા લાભો મળશે એ જરાક જોઈ લઈએ. ટ્યુશન ફીની સહાય મળે. કોને કોને મળે? કે ધોરણ દસ પછી જે ડિપ્લોમા એડમિશન મેળવ્યું હોય એને મળે, બાર પછી જેને કોલેજમાં એડમિશન મેળવ્યું હોય એટલે એંસી પર્સન્ટાઇઝ હોય એને મળે, અને ડિપ્લોમા હોલ્ડરના સાઠ પાસઠ ટકા હોય તો મળે, સોરી ડિગ્રીમાં. હવે આ રકમ જોઈ લેજો. પેલી તો ટ્યુશન ફી મળી જાય બે લાખ રૂપિયા, બરોબર? પચાસ ટકા અથવા બે લાખ રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે. આ વાત થઈ મેડિકલની વાત હતી. મેડિકલમાં બે લાખની મર્યાદા મળે છે, બરોબર? પછી વાત કરીએ ઇજનેરીમાં, આપણે નર્સિંગમાં આયુર્વેદ, હોમિયોપેથિક વાર્ષિક ફીની પચાસ ટકા રકમ અને પચાસ ટકાની મર્યાદામાં મળે છે, બરાબર. હવે આ બધા કોર્સો છે એમાં જરાક આપણે ફરીને એક વખત રિપીટ કરીએ, જેથી વધુ લોકો ઇજનેરી હોય, ટેકનોલોજી હોય, ફાર્મસી હોય, આર્કિટેક્ચર હોય, agriculture, nursing, physiotherapy, Ayurvedic, homeopathy, paramedical, veterinary જેવા સરકાર માન્ય સંસ્થાના સ્વનિર્ભર અભ્યાસક્રમ માટે વાર્ષિક ટ્યુશન ફીની પચાસ ટકા રકમ પચાસ હજારની મર્યાદામાં મળે, બરાબર. જ્યારે આ મેડિકલ અને ડેન્ટલ અભ્યાસક્રમની વાત હોય તો એમાં બે લાખની મર્યાદામાં છે. હવે ખાસ જોગવાઈ જોઈએ તો સરકારી મેડિકલ, ડેન્ટલ, ઇજનેરી કોલેજોમાં જનરલ બેઠકો ઉપર અનામત કક્ષાના ઉમેદવારો જે સંખ્યામાં પ્રવેશ મેળવે તેના કારણે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓને સ્વનિર્ભર કોલેજમાં પ્રવેશ મેળવવો પડે તો તેવા વિદ્યાર્થીઓને સ્વનિર્ભર કોલેજ અને સરકારી કોલેજ ટ્યુશન ફી તફાવતની રકમ મળવાપાત્ર છે. ફરીને એક વખત આપણે રિપીટ કરીએ કે સરકારી મેડિકલ, ડેન્ટલ, ઇજનેરી કોલેજમાં જનરલ બેઠકો ઉપર અનામત કક્ષાના ઉમેદવારો જે સંખ્યામાં પ્રવેશ મેળવે તેના કારણે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓને સ્વનિર્ભર કોલેજમાં પ્રવેશ મેળવવો પડે તો તેવા વિદ્યાર્થીઓને સ્વનિર્ભર કોલેજ અને સરકારી કોલેજની ટ્યુશન ફીના તફાવતની રકમ મળવાપાત્ર છે, બરોબર. બેનો જે તફાવત છે એ મળવાપાત્ર છે. આ સરકારની જોગવાઈ છે. હવે બીજું વાત કરીએ રહેવા જમવાની સહાય. સ્નાતક અથવા ડિપ્લોમા અભ્યાસક્રમમાં રહેઠાણ તાલુકા બહાર અભ્યાસ કરતા હોય તો બારસો રૂપિયા, છાત્રાલયમાં પ્રવેશ ન મળ્યો એટલે બારસો રૂપિયા મળવાપાત્ર છે. અને સાધન પુસ્તકની વાત કરીએ, ડિપ્લોમા માટે ત્રણ હજાર, ડેન્ટલ માટે દસ હજાર રૂપિયા, આર્કિટેક્ચર માટે પાંચ હજાર રૂપિયા સહાય મળવાપાત્ર છે. હવે આ જે છે my S Y G U G N S C in પર ઓનલાઈન અરજીઓ અને આ હેલ્પલાઇન નંબર છે જીરો ઓગણએંસી છવ્વીસ છપ્પન. આ યોજનાનો લાભ લેવા માટે આ નીચેની માહિતી તમે ફોન કરી શકો છો. આશા છે કે બધાને આ માહિતી ગમી હશે. ગમી હોય તો આપણી ચેનલને એ સબસ્ક્રાઈબ કરજો, એને વિસ્તાર કરજો. અમે આપના સુધી આવી સરસ માહિતી લઈને આવ્યા છીએ અને વધુને વધુ લોકો સુધી આ માહિતી જાય, ચેનલને પણ ગ્રો મળે, ચેનલ પણ વિકાસ કરી શકે. તો આશા છે કે વિડીયો વધુને વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.